તો બુલેટિનની શરૂઆતમાં મોટા સમાચારો જોઈએ. ગાંધીનગરથી મળી રહ્યા છે અત્યંત મહત્વના સમાચારો કે વર્ષ 2024માં ખેડૂતોને થયેલી નુકસાનીનું વળતર ચૂકવાશે. કૃષિ વિભાગે ખેડૂતો પાસેથી નુકસાનીની અરજીઓ મંગાવી છે. વિધાનસભા સત્ર પહેલા તમામ અરજીઓ મેળવવામાં આવશે. પાક નુકસાનીમાં ખેડૂતોને 11,000 રૂપિયા મળશે. એસડીઆરએફના નિયમ હેઠળ પ્રતિ હેક્ટર 8,500 રૂપિયા ખેડૂતોને મળશે. રાજ્ય સરકારના બજેટમાંથી 2,500 રૂપિયા ખેડૂતોને મળશે. ખાતા દીઠ 2,000 હેક્ટરની મર્યાદા નક્કી કરાઈ છે. માવઠાથી 6 જિલ્લામાં નુકસાન થયું હતું. 6 જિલ્લામાં કપાસના ઊભા પાકને માવઠાથી નુકસાન થયું હતું. રાજ્ય સરકાર પ્રાથમિક તબક્કે સર્વે કરાયો હતો. સર્વેમાં 6 જિલ્લામાં 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરાઈ હતી. તો કૃષિ વિભાગે ખેડૂતો પાસેથી નુકસાનીની અરજીઓ મંગાવી છે અને આગામી વિધાનસભાના સત્ર પહેલા તમામ અરજીઓ મેળવવામાં આવશે. મહત્વનું છે કે વર્ષ 2024માં માવઠાને કારણે જે ખેડૂતોને પાકનું નુકસાન થયું છે તે ખેડૂતોને વળતરના આ સમાચાર છે. પ્રાથમિક તબક્કે રાજ્ય સરકાર દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો અને આ સર્વેમાં 6 જેટલા જિલ્લાઓમાં 33%થી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરાઈ હતી. ત્યારે સમગ્ર મામલે હવે કામગીરી આગળ ધપાવવામાં આવશે. વિધાનસભા સત્ર પહેલા તમામ અરજીઓ મેળવવામાં આવશે. તો સમાચારની વિગતો ઉપર નજર કરીએ તો એસડીઆરએફનો નિયમ છે પ્રતિ હેક્ટર 8,500 રૂપિયા ખેડૂતોને ચૂકવવામાં આવતા હોય છે. રાજ્ય સરકારના બજેટમાંથી 2,500 રૂપિયા ખેડૂતોને મળવાના છે. સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાયા છે વધુ વિગતો સાથે. મલ્હાર, અત્યંત મોટા સમાચાર છે ખેડૂતો માટેના, અત્યંત તેમને આનંદ કરે તે પ્રકારના આ સમાચાર છે કે નુકસાનીનું વળતર ચૂકવવાની આખરે જાહેરાત. શું વિગતો, કેવા પ્રકારે વળતર ચૂકવશે, કેવા પ્રકારે પ્રક્રિયા?
ચોક્કસથી મયુરી, નજર કરીએ તો ખેડૂતો માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગત ઓક્ટોબર માસમાં રાજ્યમાં જે રીતે કમોસમી વરસાદ જે થયો હતો અને આ વરસાદની અંદર 6 એવા જિલ્લા હતા કે જેની અંદર કપાસના ઊભા પાકને નુકસાન થયું હતું. સરકારે પણ સર્વે જે છે તે કરાવ્યો હતો અને આ સર્વેની અંદર નુકસાનીનો આંક જે છે તે સામે આવ્યો હતો. તો કે આ સમગ્ર મામલે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલ, તેમની સાથે વાત કરીશું. આર કે, જે રીતે રાજ્ય સરકાર અત્યારે કવાયત હાથ ધરી છે અને અત્યારે ખેડૂતો પાસેથી જે નુકસાનીની અરજીઓ મંગાઈ રહી છે, ખાસ કરીને કપાસમાં જે ઓક્ટોબર માસમાં નુકસાન થયું હતું, કેવા પ્રકારનું નુકસાન હતું? કારણ કે આપ પણ કિસાન સંઘ સાથે સંકળાયેલા છો, મહામંત્રી છો, તો કેવી ફરિયાદો ખેડૂતોની આવી હતી?
ગત વર્ષે વધુ વરસાદ પડવાથી ક્યાંક ના ક્યાંક જ્યારે રૂ વીણવાનો સમય હતો એ વખતે વરસાદ પડવાથી કપાસ સુકાઈ ગયો હતો, ઊભો ઊભો કપાસ.
એ વખતે પણ ભારતીય કિસાન સંઘે રજૂઆત કરી હતી કે ભાઈ, આનું વળતર મળવું જોઈએ. ઘણા બધા જિલ્લાઓમાં આ ફરિયાદ હતી, પરંતુ ક્યાંક કેટલાક કલેક્ટરશ્રીઓએ એની માંગણી રાજ્ય સરકારને મોકલી હતી, કેટલાક જિલ્લા કલેક્ટરશ્રીઓએ નહોતી મોકલી. એટલે કુલ મિલાઈને જે ઇફેક્ટેડ એરિયા હતા એનો રાજ્ય સરકારે સૈદ્ધાંતિક અને વહીવટી સ્વીકાર કર્યો છે. તો આગામી સમયની અંદર સરકારે એવી પણ જાહેરાત કરી છે કે ભાઈ, બજેટ એમનું જે વિધાનસભાનું સત્ર છે એ પહેલાં અરજીઓનો સ્વીકાર કરી અને અમે ચૂકવણાનો પ્રયત્ન કરીશું. એ આવકારદાયક બાબત છે, કારણ કે સામે દિવાળી આવી રહી છે એટલે ખેડૂતોને પૈસાની ખૂબ જરૂરિયાત હોતી હોય છે. તહેવારમાં પૈસા પણ કામમાં આવે, એટલે આપના માધ્યમથી ફરી સરકારશ્રી અને તંત્રને વિનંતી કરું કે ખેડૂતને ધ્યાને રાખી અને ઝડપથી પૈસા ખેડૂતના ખાતામાં ચૂકવાય, જેથી કરીને આવનાર સમયની અંદર ખેડૂતની દિવાળી સુધરે.
કારણ કે એક માસ જેટલો એક વર્ષ જેટલો સમય જે છે તે વીતવા આવી રહ્યો છે. ગત ઓક્ટોબરમાં કમોસમી વરસાદ થયો તો ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, ખાસ કરીને કપાસને નુકસાન થયું હતું. હવે ખેડૂતો પાસેથી અરજી મંગાવવામાં આવી રહી છે ને એસડીઆરએફના ધારાધોરણ પ્રમાણે જો નજર કરવા જઈએ તો એસડીઆરએફના ધારાધોરણ પ્રમાણે 33%થી વધુ નુકસાન અને એમાં એસડીઆરએફમાં લગભગ પ્રતિ હેક્ટરે જે છે તે 8,500 રૂપિયા, રાજ્ય સરકારના બજેટમાંથી 2,500 રૂપિયા, એમ મળીને કુલ 11,000 રૂપિયાની ચૂકવણી થતી હોય છે. તો આ અરજી કરનાર જે ખેડૂતો હશે તો કઈ રીતે અરજી કરી શકશે, કઈ રીતે, કારણ કે એક વર્ષ જૂની ઘટના છે અને એની અરજી કરવાની છે તો કઈ રીતે થશે આખું?
જે તે વખતે સરકારે સેટેલાઇટ સર્વે પણ કરાવ્યું હતું અને સેટેલાઇટ સર્વેના આધાર પર કેટલાક કેટલાક ગામો આઈડેન્ટિફાઈ પણ થયા હતા કે ત્યાં નુકસાનીનું પ્રમાણ વધુ હતું. બાકી તો જે સહાય છે એ સહાય હોતી હોય છે. સહાય લેનાર અને સહાય આપનાર બંને મોટું મન રાખવાનું હોય છે. સહાય આપનારે પણ ક્યાંક ખેડૂતોના જોડે પુરાવાનો બહુ આગ્રહ રાખ્યા સિવાય માનવતાના ધોરણે સહાય દેવાની હોતી હોય છે અને એ ખેડૂતનો હક હોતો હોય છે. સામે સહાય લેનાર પણ કે આ સહાય જે લઈ રહ્યા છીએ એ આપણે આપણી નૈતિકતાના આધાર પર ખેડૂતે સહાય માટે અરજી કરવી પડે. જો ખરેખર નુકસાન થયું હોય તો આપણે લેવાના હકદાર છીએ, તો આપણે અરજી કરવી જ પડે, અને જ્યાં નુકસાન નથી થયું તો આપણે અરજી કરવાની રહેતી નથી. એટલે આમાં મેઇન વાત છે, સમગ્ર ઘટના નૈતિકતાના આધાર પર જ હવે તો નક્કી કરી શકાય કે ભાઈ, સહાય લેવા પાત્ર કોણ છે કે કોણ નહીં.
આભાર વાત કરવા માટે. તો આ હતા ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલ, જેઓ સ્પષ્ટ કહ્યું હતું કે નૈતિકતાનો પ્રશ્ન અહીંયા સામે આવી રહ્યો છે, કારણ કે એક વર્ષ જૂની ઘટના છે ને હવે સરકારે જે છે તે ખેડૂતો પાસેથી અરજી મંગાવી છે અને ખાસ કરીને ખેડૂતોએ પણ ઉદાર, રાજ્ય સરકારે પણ ઉદાર મન રાખ્યું છે કે માત્ર જે તાલુકાની અંદર અમુક જગ્યાએ વરસાદ થયો હોય તો એ સમગ્ર તાલુકાના જેટલા પણ ખેડૂતો છે તે તમામ ખેડૂતોને 33% હેઠળ એટલે કે એસડીઆરએફના ધારણ ધોરણ હેઠળ આવરી લઈને તેઓને જે છે તે 11,000 રૂપિયાની જે છે તે સહાય આપવામાં આવશે. અત્યારે આ પ્રકારની ચર્ચા ચાલી રહી છે. અત્યારે સરકાર જે છે તે ફાઇલ વર્ક કરી રહી છે. મુખ્યમંત્રી કક્ષાએથી સૂચના મળશે અને મુખ્યમંત્રી આ મામલે લીલી ઝંડી આપશે, ત્યારબાદ રાજ્યના કૃષિ પ્રધાન જે છે તે આવનારા દિવસોની અંદર વિધાનસભા સત્રની અંદર સત્તાવાર રીતે જે છે તે આ મામલે જાહેરાત કરી શકે તેમ છે. મયુરી.
બિલકુલ મલ્હાર, અને એક વર્ષ પછી જ્યારે આ પ્રકારે હવે પ્રક્રિયા આગળ ધપાવવામાં આવી છે, ત્યારબાદ હવે અરજીઓ મંગાવવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયામાં કેટલો આશરે સમય લાગી શકે છે?
ચોક્કસથી મયુરી, અરજીઓ જે છે તે મંગાવવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે અરજીઓ જે છે તે આવી પણ રહી છે, એટલે કે વિધાનસભાના સત્ર શરૂ થાય તે પહેલાં તમામ અરજીઓ આવી જાય અને તમામ અરજીઓનો અભ્યાસ કરીને ચોક્કસ એક રકમ જે છે તે રાજ્ય સરકાર દ્વારા જે છે તે નક્કી કરવામાં આવશે. એટલે કે એસડીઆરએફના ધારાધોરણ પ્રમાણે અને રાજ્ય સરકાર તરફથી મળતી સહાય એમ મળીને કુલ 11,000 રૂપિયા જે છે તે ખેડૂતોને ખાતા દીઠ ઓનલાઈન જે છે તે પેમેન્ટ કરવામાં આવશે. પરંતુ રાજ્ય સરકાર જે છે તે વિધાનસભાના સત્ર દરમિયાન જે છે તે આ મામલે સત્તાવાર રીતે જાહેરાત કરશે અને ત્યારબાદ ખેડૂતોને તેમના ખાતામાં સીધા જે નુકસાનીનો, એટલે કે પ્રતિ હેક્ટર જે નુકસાની થયું હશે તે હેક્ટર પ્રમાણે જે છે તે પૈસાની ચૂકવણી કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકારે એવો પણ નીતિ નિયમ નક્કી કર્યો છે કે 2000 હેક્ટરથી વધુ, બે હેક્ટરથી વધુ જો નુકસાન થયું હશે તો તે લોકોને જે છે તે નહીં મળે લાભ, પરંતુ માત્ર 2 હેક્ટરની અંદર જે નુકસાની હશે તે તમામ ખેડૂતોને જે છે તે આ સહાયનો જે છે તે લાભ મળી શકશે.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી બદલ. સમાચાર.